પોરબંદરમાં બેંક કર્મચારીઓ દ્વારા રોષ સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને યુનાઇટેડ ફોરમ ઓફ બેંક યુનિયનને ચોવીસ અને પચીસ માર્ચની દેશવ્યાપી બેંક હડતાલનું આહવાન કર્યું છે. તેના ભાગરૂપે આ દેખાવો કરવામાં આવ્યો હતો. યુનાઇટેડ ફોરમ ઓફ બેંક યુનિયને તારીખ ચોવીસ અને પચીસ માર્ચના બે દિવસની બેંકોની દેશવ્યાપી હડતાલનું આહવાન કર્યું છે. હડતાલની પૂર્વ તૈયારીના ભાગરૂપે બેંક ઓફ બરોડાના એમજી રોડ શાખા સમક્ષ દેખાવો યોજવામાં આવ્યો હતો. વિવિધ બેંકોમાંથી એંસીથી નેવું કર્મચારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેંક યુનિયનની માંગણીઓમાં પર્યાપ્ત સંખ્યામાં કર્મચારીઓ અને પટાવાળાની ભરતી કરવી, પાંચ દિવસનો બેંક સપ્તાહ, બેંક કર્મચારીઓ અને અધિકારીઓ ઉપર ગ્રાહકો દ્વારા હુમલા અથવા અભદ્ર ભાષાના ઉપયોગ સામે રક્ષણ, બેંકોના કામકાજમાં સરકારી હસ્તક્ષેપ બંધ કરવો, બેંકોનું રોજબરોજનું કામકાજ કરાર આધારિત કર્મચારીઓ દ્વારા કરાવવાનું બંધ કરવું, તે પ્રકારની રજૂઆતો સાથે રોષ પ્રગટ કરવામાં આવ્યો હતો.